ના દંભ ના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને. આપ સૌ યુટ્યુબ પરિવારનું એક નવા વિડીયોમાં સ્વાગત કરું છું. વિસાવદરની ચૂંટણી માટે ગઈકાલે મતદાન સંપન્ન થયું. છેલ્લા બે દિવસ અનેક પ્રકારના નાટ્યાત્મક, દિલ ધડક, રોમાંચક વળાંકો આવ્યા. સામસામા સ્ટિંગ ઓપરેશન, આક્ષેપ પ્રતિ આક્ષેપની વચ્ચે આવતીકાલે વિસાવદર પેટા ચૂંટણી માટે મતદાન સંપન્ન થયું છે. બંને પક્ષ ભાજપ અને આમ આદમી પાર્ટી પોતપોતાની જીતના દાવા કરી રહી છે. કોંગ્રેસ પોતાની સફળતાઓ ગણાવી રહી છે. આ બધા ઘટનાક્રમ વચ્ચે એક રાજભા ગઢવીનો વિડીયો વાયરલ થાય છે. રાજભા ગઢવીના એ વિડીયોની ગુજરાતમાં આજે ચર્ચા ચાલી રહી છે. આ વિડીયોમાં રાજભા મતદારોને અપીલ કરે છે કે સનાતન ધર્મનો જેને પરચમ લહેરાવ્યો એ ભગવાને તમે મત આપજો. પહેલાં તો એવું કહે છે વિડીયોની અંદર કે લોકશાહીનું પર્વ છે, આપણે સૌ ગીરના સિંહોનું પાણી પી મોટા થયેલા, એનું એઠું પાણી પી મોટા થયેલા સાવજોને, મઢડાઓને હું લોકશાહીના પર્વમાં વધુને વધુ મતદાન કરવાની અપીલ કરું છું. ત્યારબાદ એ નામ નથી લેતા ભાજપ પક્ષનું કે કિરીટ પટેલનું, પણ ખબર તો પડી જાય ને કે તમે સનાતન, ભગવો આ બધા ઉલ્લેખ કરો કે જે ભારતીય જનતા પાર્ટીના જ ચિહ્ન છે, અથવા તો એક બાજુ ગર્ભિત ઇશારો કરે છે. રાજભા ગઢવીનો આ વિડીયો અને એની ઉપર આખા ગુજરાતમાં અત્યારે ચર્ચા છે. મિશ્ર પ્રતિસાદો છે. ઘણા બધા લોકો કહે છે કે એમને ઠીક કર્યું, એક કલાકાર તરીકે પોતાનો મત વ્યક્ત કરી શકે. ઘણા બધા લોકો એવું કહે છે કે ભાઈ એમને રાજકીય પરેજી પાળવી જોઈએ, કલાકારોએ, વ્યાસપીઠ ઉપરથી કથા કરનારા લોકોએ વ્યાસપીઠની ગરિમા જાળવવી જોઈએ. તો આ બધી ચર્ચા ચાલી રહી છે. અને થોડા દિવસ પૂર્વે માયાભાઈ આહિરે પણ જ્યારે નામ લીધા વગર ગોપાલ ઇટાલિયા ઉપર સનાતન વિરોધી હોવાના આક્ષેપ લગાવ્યા હતા, ત્યારે પણ સમગ્ર ગુજરાતમાં આ ચર્ચાએ જોર પકડ્યું હતું કે કલાકારોએ આ રીતે ખુલી અને શા માટે કોઈ પક્ષનું સમર્થન કરવું જોઈએ, એમને તટસ્થ રહેવું જોઈએ, કેમ કે સત્તા તો પાંચ વર્ષની છે, પણ કલાકાર આ જીવન ગુજરાતના સામાજિક જીવનનો હિસ્સો રહે છે. તો આ બધી ચર્ચાઓ ત્યારે પણ થઈ અને ફરી એક વખત રાજભા ગઢવી દ્વારા જ્યારે આ વિડીયો, જેમાં એ સનાતન ધર્મને ભગવાનો અને સનાતન ધર્મને જેને મહિમા મંડિત કર્યો એવો એમનો ભાવ છે બોલવાનો, એ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, લોકો એના ઉપર ચર્ચા કરી રહ્યો.
તો આ જ્યારે વિડીયો મેં રાજભા ગઢવીનો જોયો ને ત્યારે મને ઈશરદાનની એક વાત આવી. ઈશરદાન ગઢવી ચારણ પોતે, અને ઈશરદાનની ભરી જવાની, અને એ વખતે ચીમનભાઈ પટેલની સરકાર હતી અને ચીમનભાઈ પટેલ ગુજરાતના ખૂબ શક્તિશાળી મજબૂત મુખ્યમંત્રીમાંના એક. માધવસિંહ સોલંકી હોય, નરેન્દ્રભાઈનો કાર્યકાળ હોય, એવો જ ચીમનભાઈનો કાર્યકાળ હતો. ખૂબ મજબૂત મુખ્યમંત્રી અને ખૂબ એમની અમલદારી, અમલદારશાહી ઉપર પકડ, બ્યુરોક્રેસીમાં પણ એમની ધાક, એટલે એક મજબૂત નેતૃત્વ ગુજરાતને ચીમનભાઈના સ્વરૂપમાં જે તે સમયે મળેલું. આ કાળમાં એ મુખ્યમંત્રી હતા અને એમના ઘરે કોઈ પ્રસંગ હતો, લગ્ન પ્રસંગ હતો એમના પરિવારમાં. અને સ્વાભાવિક છે, જ્યારે મુખ્યમંત્રીના ઘરે પ્રસંગ હોય ત્યારે જાહેર જીવનના અનેક લોકોને ત્યાં આમંત્રણ આપવામાં આવે, તો એ કલાકારોને પણ આમંત્રણ પાઠવવામાં આવ્યા અને એ જ તર્જ ઉપર ઈશરદાન ગઢવીને પણ બોલાવવામાં. ત્યારે કોઈ એનાઉન્સરે માઇકમાં એવું કહ્યું, ઈશરદાન જ્યારે સ્ટેજ ઉપર ગયા અથવા તો ઈશરદાન એ પ્રસંગ માટે એ પરિસરમાં ગયા, ત્યારે કોઈએ માઇકમાં એમ કહ્યું કે ભાઈ આજ તો ઈશરદાન ચીમનભાઈ પટેલના દરબારમાં આવ્યા છે. તો ઈશરદાનભાઈ પછી જ્યારે એમને બોલવાનું થયું ડાયરા સ્વરૂપે, કાર્યક્રમ સ્વરૂપે, પ્રસંગ દરમિયાન, તો સીધી નારાજગી દર્શાવી અને ઈશરદાનભાઈએ કહ્યું કે ભાઈ હું ચીમનભાઈના ઘરે પ્રસંગમાં આવ્યો છે, ચીમનભાઈના ઘરે કદાચ હું ડાયરામાં આવી શકું, ચીમનભાઈના ઘરે હું કાર્યક્રમમાં આવી શકું, તમે એમ ન કહી શકો કે હું ચીમનભાઈના દરબારમાં આવ્યો છું. કેમ કે દરબાર ખોટું ના લગાડતા, પણ દરબાર તો કાઠી અને ગરાસિયાના ક્ષત્રિયોના જ ભરાય. એટલે આપણને આમ સીધી રીતે આ ખૂબ જાતિવાદી ટિપ્પણી લાગે, ખૂબ સંકુચિત ટિપ્પણી લાગે, પણ એમાં ઈશરદાન ખોટા ન હતા. ઈશરદાનનું કહેવું હતું કે ભાઈ ભલે કાઠી કે ગરાસિયા આઝાદી બાદ ગમે તે આર્થિક સ્થિતિમાં હોય, એના કદાચ જે એનો ગઢ હોય એની પર નડિયા આમ તેમ હોય, એના ગઢના કાંગરા ખર્યા હોય, કદાચ વ્યવસ્થિત રીતે મરમ્મત પણ ન થઈ હોય, પણ તોય મને જે મજા એ કાઠી અને ગરાસિયાના દરબાર ગઢમાં જઈ અને આવે, જે જે ક્ષત્રિયતાના ભાવ હું અનુભવું, જે વીરતાના સુરવીરતાના ભાર હું અનુભવું ભાવ, અને ભલે એ ગમે તે આર્થિક સ્થિતિમાં હોય તો પણ હું દરબાર ગઢ તો એ જર્જરિત ઇમારતને જ કહીશ. એટલે ત્યારે ઘણા બધા લોકોને કે ભાઈ તમે આ રીતે, પણ ઈશરદાન કે ભાઈ મેં આખી જિંદગી આખી જિંદગી મેં જે સાહિત્યનો અભ્યાસ કર્યો, સૌરાષ્ટ્રની રસધારથી લઈ અને આખો ગુજરાતનો સૌરાષ્ટ્રનો ઇતિહાસ લઈ લો, તો એમાં જે લોકોએ બલિદાનો આપ્યા, જે લોકોએ માથા આપ્યા આ રાષ્ટ્રની રક્ષા માટે, આ રાજ્યની રક્ષા માટે, વિદેશી આક્રાંતાઓ અને વિધર્મીઓ સામે જેને પોતાના માથા ઉતારીને આપી દીધા, એ લોકોની સત્ય વીરતાની વાતો જ હું કરીશ.
એટલે ચિમનભાઈ એક કુશળ મુખ્યમંત્રી છે અને ખૂબ ગુજરાતને સારું મજબૂત નેતૃત્વ આપ્યું હતું. એક મુખ્યમંત્રી તરીકે એમનો આદર, એ આપણા બધા એના મુખ્યમંત્રી છે, ઈશરદાન કહે. પણ દરબાર ગઢ અને દરબાર તો કાઠી ગરાસિયા કે ક્ષત્રિય જે રાજપૂતોના રજવાડા હતા એને જ હું કહીશ. તો આ નિર્ભયતા, નિડરતા હતી ઈશરદાનની, અને આવી જ નિર્ભયતા અને નિડરતા સમગ્ર ચારણ સમાજની છે. વર્ષ બે હજાર પચીસમાં હું તમને કહીશ, મારા ઘણા બધા મિત્રો કેસરિયા છે, ચારણ છે, બીજા પણ મારા ચારણ મિત્રો છે. તો ગરાસિયા, કાઠી કે ક્ષત્રિય સમાજની અંદર જેટલો મલાજો, જેટલો મા મર્યાદા, ક્ષત્રિય ભાવ, મહિલાઓ જેટલી એ ક્ષત્રિયતાનું પાલન કરે એટલું જ આપણને ચારણ સમાજમાં પણ જોવા મળે. અને ચારણના ડીએનએ અને જીન્સની અંદર મા સરસ્વતી વસે છે, એની જીભ ઉપર સરસ્વતી વસે છે. ચારણનો દીકરો તમને ક્યારેય માય કાંગલો ન જોવા મળે. ચારણના દીકરાના ચહેરા ઉપર એક પ્રકારની ખાસ એક ખુમારી હોય, એક તેજસ્વીતા હોય. એટલે ચારણની અંદર પણ સો ટકા ક્ષત્રિયતા આપણને જોવા મળે. એનું બેસવું, ઉઠવું, ચાલવું ખૂબ જાજરમાન હોય, એનું બોલવું. એટલે રાજભા પોતે ચારણ છે એટલે આપણે એમનું સન્માન અને સવિશેષ સન્માન એટલા માટે કરીએ કે એ ગીર જેવી ધરામાંથી આવે, ઐતિહાસિક એશિયાના સિંહોનું અંતિમ નિવાસસ્થાન અને જે પારિવારિક પરિવેશમાંથી આવે છે, ગા એકદમ ગામડું પણ ન કહી શકાય, નેસ, અને ત્યાં જ મોટા થયા અને આજે આખા ગુજરાતમાં એમનો ડંકો છે, વિદેશોમાં પણ એ જઈ અને કાર્યક્રમ કરે છે. અને રાજભા આપણા સૌને ખૂબ પ્રમાણમાં સરળ માણસ, એ એની અંદર તમને અહંકાર ન જોવા મળે, એ જ ગ્રામ્ય જીવનની સરળતા, સાદગી, કોઈ મુત્સદ્દીપણું નહીં. એટલે રાજભા ગઢવી લોકપ્રિય છે, કરિશ્માતી કલાકાર છે, લોકોના હૃદય સમ્રાટ છે અને આખા ગુજરાતમાં એમની પ્રસિદ્ધિ દિન પ્રતિદિન વધી રહી છે અને હજુ પણ વધવાની છે. પણ આ રીતે જ્યારે એક ચારણના દીકરા તરીકે મેં કહ્યું ને કે ભાઈ વ્યાસપીઠની ચારણ ગમે તેના માટે ન બોલે. સાહેબ, ઈશરદાનને તકલીફ નહીં પડી હોય? ચીમનભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી હતા અને ખૂબ મજબૂત મુખ્યમંત્રી હતા, પ્રભાવવાળા. એમની વિરુદ્ધ એ સમયે બોલવું એટલે તમારી કારકિર્દી ઉપર તમે પ્રશ્ન ઊભો થઈ શકે. આ પ્રકારનું એમનું એક દબદબો ચીમનભાઈનો. તો ઈશરદાનને ઈશરદાન જો નિર્ભય બની અને કહી દેતા હોય સત્ય વાત કે ભાઈ હું ચારણનો દીકરો છું, આ આ મુખેથી કોઈ મને દસ લાખ રૂપિયા, વીસ લાખ રૂપિયા, પચાસ લાખ રૂપિયા કે કરોડ રૂપિયા કાર્યક્રમ માટે આપે, પણ હું અસત્ય કોઈની વીરતા શૌર્યતાની વાત નહીં કરું. ઇતિહાસના પન્ના ઉપર જેને લોહી રેડ્યું છે, ઇતિહાસના પન્નાઓ ઉપર જેની કુરબાની અને બલિદાનો અંકિત છે, એમની જ વાત થશે. નિર્ભીક રીતે, નીડર રીતે સત્યની વાત થશે.
તો રાજભા પાસે પણ આપણી અપેક્ષા હતી, માયાભાઈ આહિર પાસે પણ આપણી અપેક્ષા હતી કે કલાકાર તરીકે તમે આમાં થાય શું રાજભા કે ભાઈ તમે કાલ લોકો કે એમને ક્યાં નામ લીધું છે. અને ભાઈ વિસાવદરના મતદાન પૂર્વે તમે જ્યારે તમે લોકશાહી અને લોકતંત્ર ને જે તમે કહ્યું ને કે લોકતંત્રનો પર્વ છે ચૂંટણીને બધાએ, તો એ પર્વને આપણે લોકોને મત કોઈપણ જાતના ઇન્ફ્લુઅન્સ વગર આપવા દેવો જોઈએ. કોઈપણ જાતના બહારી પ્રલોભનો, આકર્ષણો કે કોઈપણ પ્રકારની એમના મન ઉપર આપણે ઘાત પ્રત્યાઘાત કરવાની કોશિશ ન કરવી જોઈએ. નરેન્દ્રભાઈ યોગીજી અને એમના શાસનમાં માં ભારતીનું સમગ્ર વિશ્વમાં અને વિદેશી શક્તિઓ સામે પણ જે રીતે એ લોકો લડી રહ્યા છે એ કોઈ બે મત, હું તો કહું છું ખુલ્લેઆમ કે છેલ્લા પંદરસો બે હજાર વર્ષમાં જેટલા પંથ સંપ્રદાયો ભેગા મળી અને આ સંસ્કૃતિ માટે કશું કામ ન કરી શક્યા, ભક્તિ યોગની પરંપરાના સંપ્રદાયો, પંથો, એથી વધુ કામ આ લોકોએ કર્યું છે. સનાતનના સાચા દીકરા આ છે, માં ભારતીના સાચા સંતાન આ છે, ઉપનિષદોના સાચા સંતાન અને રામ અને કૃષ્ણના ઉત્તર અધિકારી પણ નરેન્દ્રભાઈ યોગી આદિત્યનાથ જેવા આપણા હૃદય સમ્રાટ આપણા નેતાઓ છે. હજાર વર્ષ પછી આ લોકો મહાપુરુષના નામે ઓળખાશે ભારતના ઇતિહાસમાં. જે પ્રકારે ત્રણસો સિત્તેર હટાવવી, પાકિસ્તાનને જવાબ આપવો, વિશ્વમાં ભારતનું કુશળ નેતૃત્વનું પ્રતિનિધિત્વ કરવું, એમાં કોઈ ના નથી, અમને પ્રેમ છે. પણ એ યોગી આદિત્યનાથ અને નરેન્દ્ર મોદીના નામે આ લોકો છેલ્લા દસેક વર્ષમાં સત્તા ના કારણે સત્તાના મદમાં છે અને આમ લોકોને સનાતન માટે કશી પડી નથી. કારણ કે સાહેબ રાજ રાજભા ભોળા પડે, રાજભા સંવેદનશીલ માણસ છે, માયાળુ પ્રકૃતિના માણસ છે. રાજકારણીઓ જાડી ચામડીના હોય, એમનો કોઈ પક્ષ, વિચારધારા, સમાજ કશું નથી હોતું. એ પક્ષ, વિચારધારા આ બધું એ લોકો ખાલી ઉપયોગ કરે સાધન તરીકે, એ ડમરું વગાડે મદારી બની તમને મને નચવવા માટે. પરંતુ રાજકારણી એ કોઈ પણ હોય, તમારો કુટુંબી હોય, તમારા સમાજનો આગેવાન હોય, તમે એનું નિરીક્ષણ કરજો, સૂક્ષ્મ અવલોકન કરજો, એના હૃદયની અંદર બહુ ફેર નથી પડતો. એના માટે દરેક દરેક જે આફત હોય એ પણ અવસર હોય. એટલે રાજકારણ અલગ જમાત છે. રાજકારણીઓ ક્યારે કોને વાપરી અને કોને, અને આ બધું અમિતાભ બચ્ચન જોડે પણ થયું છે. રાજભા માયાભાઈ અમિતાભ બચ્ચન પણ તકવાદી માણસ, એટલે જ્યારે જ્યારે એને એવું લાગ્યું ત્યારે સત્તાની નજીક જઈ અને લાડવા ખાવાનો પણ ખૂબ લાડવો એ કડવો સાબિત થયેલો સમાજવાદી પાર્ટીવાળો. એટલે હવે એ પણ ભાટાઈ કરે, નજીક આવી અને તુષ્ટિકરણ કરશે, પગચંપી કરશે, ચાટુકારિતા કરશે, પણ સીધે સીધો રાજનીતિમાં પ્રવેશ નથી કરતો. કારણ કે એ તો કાવડું, ચટુર, ચાલાક, ચબરાક, ચોટીલ માણસ છે. તમે તો ખૂબ ભોળા પડો રાજભા. એટલે મારા મતે આપણે આ સત્તાની સાઠમારીમાં ન પડવું જોઈએ, કેમ કે સત્તામાં લોકો બદલાતા રહે. રાજનૈતિક લોકોના ઓલું કહેવત છે ને, લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માદો થાય, એટલે ધોળા જોડે કાળો જાય, શાન નહીં. એટલે આ આ લોકોની વાતોમાં, આ લોકોના ઇન્ફ્લુઅન્સમાં, એમના પ્રભાવમાં હું એવું માનું છું કે તટસ્થ. મને આ બાબતે સચિન તેંડુલકર જેવા લોકો ખૂબ ગમે કે સાહેબ ક્યારેય કોઈ પણ પક્ષની ટીકા ટિપ્પણી કોઈ વિવાદની અંદર, કેમ કે તમે જ્યારે એક કલાકાર તરીકે જાહેર જીવનનો હિસ્સો રહેવાના હોય ને ત્યારે આ પડીજી પાડવી ખૂબ જ જરૂરી છે. તમારે આ એક મર્યાદાનું પાલન કરવું ખૂબ જરૂરી છે. એટલે ચારણ હોવું. અંતે હું એટલું કહેવા માગીશ, તેર મિનિટનો વિડીયો થઈ ગયો છે. બે હજાર પચીસમાં કોઈની પાસે મારો બકવાસ સાંભળવાનો સમય નથી, પણ હું એટલું ચોક્કસ કહીશ કે ચારણ હોવું જવાબદારી છે. હું હંમેશા કહું ક્ષત્રિય હોવું જવાબદારી છે, ચારણ હોવું જવાબદારી છે. તમે બોલો એની કિંમત હોય, તમારો બોલ શાસ્ત્ર બને. એટલે તમે ગમે તેની પ્રશંસા પણ ન કરી શકો, ગમે તેની નિંદા પણ ન કરી શકો. વ્યાસપીઠ ઉપરથી કથાકારોને પણ આ પરિજી પાડવી જોઈએ, કેમ કે તમે સનાતન ધર્મના વાહક છો, ઉત્તરાધિકારી છો. એટલે તમે આજ કોકની પ્રશંસા કરી દો ને કાલ પછી એ માણસ લોચા લાપસી કરે તો સમસ્યા રાજભાઈ એ થાય છે કે તમે કોઈ રાજકીય પક્ષ, આજ કોઈ એક ધારા, તમે ગોપાલ ઇટાલિયાની પ્રશંસા કરી નાખી ઉદાહરણ તરીકે, કાલ ગોપાલભાઈ ભ્રષ્ટાચાર કરે તો, ગોપાલભાઈ ક્યાંક ચારિત્ર્ય શિથિલતા કરે ને ક્યાંય એમના સ્કેન્ડલ બહાર આવે તો તમારા શબ્દોથી તો લોકો સુધી અસર થઈ, મતદાનમાં ફેર પડ્યો, પાપ થઈ ગયું ને તમારા હાથે. એટલે ઉદાહરણ આપું છું, ગોપાલભાઈ ખૂબ લોકપ્રિય છે, હૃદય સમ્રાટ છે લોકોના અને ખૂબ સારો એ યુવાન મજબૂત વિપક્ષની ભૂમિકા. હું ખાલી એક ઉદાહરણ, મારે ભાજપનું ઉદાહરણ નહોતું દેવું, એ ભાજપ માટે બોલ્યા એટલે. તો લોકો બદલાતા રહે, રાજનીતિમાં જે લોકો છે ને એમને સ્થિર અને ચારિત્ર બદલાતા રહે છે, મોકાપરસ્ત હોય છે, તકવાદી હોય છે, અને એ રીતે એ લોકો હંમેશા પોતાનું પવન જોઈ અને શર્ટ બદલતા હોય છે. પછી ચારણ તરીકે તમે ચારણ છો, તમે માત્ર કલાકાર નથી. તમે માત્ર કલાકાર હોય તો એ અલગ મુદ્દો, તમે ચારણ છો અને ચારણ હોવું કવિરાજ કહેવામાં આવે છે. તમને કવિરાજ સમજો, કવિ નથી કયા, કવિરાજ કયા છે. આ બધા શબ્દોમાં જવાબદારી છે. આખા ગુજરાતની જેટલી કુળદેવીઓ છે ને એ બધી કુળદેવીઓએ ચારણ સમાજમાં જન્મ લીધો છે. અમારી માતાજી આખા ગુજરાતની અઢારેય વર્ણની જે જેને જે જેની પૂજા કરીએ, જે દેવી માતૃ સ્વરૂપ, એ બધીએ ચારણ સમાજમાં જન્મ લીધો છે. એટલે ચારણ હોવું જવાબદારી છે અને આ જવાબદારીનું તમારે પણ વહન કરવું જોઈએ.
ઇતિહાસના એવા પાત્રોની વાતો કરવી કે જે હવે હયાત નથી. કેમ કે હયાત માણસ બદલાઈ શકે, જે હજુ શરીર સદેહ આ ધરતી ઉપર છે ને એ માણસ ગમે ત્યારે બદલાઈ શકે, લોચા લાપસી કરી શકે. એટલે હાથ જોડીને વિનંતી કરીશું રાજભાને, તમે ખૂબ સારા માણસ છો, જાજરમાન છો, લોકપ્રિય છો, હૃદય સમ્રાટ છો, કરિશ્માતી કલાકાર છો, સંવેદનશીલ છો, લાગણીસભર છો, પણ મહેરબાની કરીને રાજનૈતિક ટિપ્પણીઓ કરવાથી દૂર રહેવું. ધન્યવાદ.